અનિયમિત પગારના ત્રાસથી કંટાળી આમોદ પાલિકાના સફાઈ કામદારો મામલતદાર સાહેબ આમોદને આવેદનપત્ર આપી વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા બહાર પ્રતીક ઉપવાસ ઉપર બેઠા. આમોદ પાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારના ત્રાસથી કંટાળી વીસમી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ ઉપર બેઠેલા, જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવેલ છે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક દરમિયાન પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ ઉપર બેઠેલા છે, જેથી આમોદ નગરમાં પદાધિકારીઓના અનઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તો તેનો જવાબદાર કોણ?
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો છું, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે. અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે એના કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે અમારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો એવી અમારી વિનંતી અરજ છે.